આ મકાનમાં બધાને માટે નાહવાની એક જ જગ્યા હતી, એટલે માતાજી નાહવા માટે દરરોજ પરોઢના ત્રણ વાગ્યે ઉઠતા ને સ્નાનાદિથી પરવાર્યા પછી છત પર ચાલ્યા જતા. રસોઈ થઈ ગયા પછી ગોપાલ દાદા અથવા લાટુ મારફત નીચે ખબર મોકલાવતા, એટલે ઠાકોરના ઓરડામાંથી લોકો બહાર જતા અને માતાજી ખાવાનું લઈ આવતા. બપોરે માતાજી ત્યાં જ આરામ લેતા. રાતના અગિયાર વાગ્યે સૌ સૂઈ જાય પછી નીચેની નાની ઓરડીમાં આવીને સૂતા. લગભગ બે વાગ્યે ઉઠી જતા. ઠાકોરને રોગમુક્ત કરવાની આશાથી તેઓ આ રીતે હસ્તે મુખે દિન પ્રતિદિન કઠિન સેવા વ્રતનું પાલન કરવા લાગ્યા. તેઓ પોતાનું કર્તવ્ય એટલી શાંતિથી કરતા હતા કે જે લોકો ત્યાં દરરોજ આવતા તેઓને પણ તેમની હાજરીની ખબર ન પડતી. શ્યામપુકુરમાં અઢી માસ પસાર થઈ ગયા. સારવારની વ્યવસ્થા સારી હોવા છતાં વ્યાધિનું જોર ઘટવાને બદલે વધતું જોઈને ડાક્ટર સરકારે શહેરની બહાર કોઈ શાંત મુક્ત વાતાવરણમાં એમને લઈ જવાની ભલામણ કરી. ઘણી તપાસને અંતે ગોપાલચંદ્ર ઘોષનો કાશીપુરમાં આવેલો બગીચાવાળો બંગલો હાલ નેવું નંબર કાશીપુર રોડ પર આવેલો ભાડે લેવામાં આવ્યો. સને અઢારસો પંચ્યાસીની અગિયારમી ડિસેમ્બરે ભક્તોને માતાજી સહિત શ્રી રામકૃષ્ણ ત્યાં પધાર્યા. કોલકાતાથી ઉત્તરે કાશીપુર રસ્તાની પૂર્વ તરફ આ બગીચાવાળું મકાન હતું. આ બગીચાની ઉત્તર સીમાના મધ્યભાગમાં દિવાલની પાસે ત્રણ ચાર નાની ઓરડીઓ રસોડાને કોઠાર માટે હતી. આ ઓરડીઓ સામે બગીચાની વચ્ચેના રસ્તાની બીજી બાજુએ એક બે માળનું મકાન હતું. તેમાં ભોયતળિયાના ઓરડાઓમાંનો વચ્ચેનો મોટો ઓરડો દીવાનખાના જેવો હતો. એની ઉત્તર દિશામાં પાસે બે નાના ઓરડાઓ હતા. પશ્ચિમ તરફના ઓરડામાં પહેલે માળે જવા માટેની લાકડાની સીડી હતી ને પૂર્વ તરફનો ઓરડો માતાજી માટે રાખવામાં આવ્યો હતો. નીચેનો મોટો ઓરડો ને દક્ષિણ તરફનો ઓરડો ભક્તો માટે સુવા બેસવાને માટે હતો. ભોંયતળિયાના દીવાનખાનાની ઉપર પહેલે માળે એ જ માપનો એક ઓરડો હતો, તેમાં જ ઠાકુર રહેતા. એની દક્ષિણ દિશામાં એક બાંધેલી સાંકડી અગાશી હતી, જ્યાં તેઓ શ્રી કોઈક વાર બેસતા કે ફરતા અને ઉત્તર દિશામાં સીડીવાળા ઓરડાની ઉપર ધાબું હતું અને માતાજીના ભોંયતળિયાના ઓરડાની ઉપર એ જ માપનો એક નાનકડો ઓરડો હતો. તે શ્રી રામકૃષ્ણને નાહવા માટે ને રાતે તેમને સેવા કરનાર એકાદ બે ભક્તોને સૂવા માટે વપરાતો.
આ મકાનમાં માતાજી અગાઉની માફક જ શ્રી રામકૃષ્ણની સેવા કરી શકશે અને છતાંય પહેલાંની જેમ સંકોચથી રહેવાની જરૂર નહીં પડે તે જાણીને તેમને ખૂબ જ આનંદ થયેલ. યુવાન ભક્તો અહીં પણ અગાઉની માફક સેવા કર્યે જતા હતા ને તેમના દૃષ્ટાંતને આકર્ષણથી યુવક ત્યાગી ભક્તોની સંખ્યા પણ હવે વધતી જતી હતી. આ રીતે ઠાકુરની માંદગીને અવલંબીને ભવિષ્યનો શ્રી રામકૃષ્ણ સંઘ ઘડાવા માંડ્યો, જેના કેન્દ્રમાં અધિષ્ઠાત્રી દેવી તરીકે માતાજી વિરાજી રહ્યા.